ભચાઉના પ્રાંત અધિકારી સૂર્યવંશી અને ફ્લાઇંગ સ્કોડના વડા મેહુલ શાહ અને તેની ટીમ ગઈકાલે ગાગોદર અને લાકડિયા વિસ્તારમાં ત્રાટકી હતી અને ગેરકાયદે ચાઇના ક્લેના ખનીજ કૌભાંડમાં સાડા પાંચ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. હવે જોઈએ ભચાઉના અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉના પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી તથા મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્કોડના મેહુલ શાહ તથા તેઓની ટીમ તપાસ દ્વારા ગઈકાલ રાત્રિના કચ્છ પૂર્વ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડિયા આડેસર હાઈવે ઉપર ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ સબબ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. દરમિયાનમાં લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનીજ વહન કરતી એક સાથે સોળ ટ્રકોને ઝડપી પાડવામાં આવી હતી. એ જ રીતે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અન્ય બે ટ્રકોને અનધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનીજનું વહન કરવામાં આવતા હોય તેને પણ ઝડપી પાડવામાં આવી હતી. આમ સોળ અને પ્લસ બે અઢાર ટ્રકો ગેરકાયદે ખનીજ વહન બદલ સીઝ કરી આશરે પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ લાકડિયા પોલીસ સ્ટેશન તથા ગાગોદર પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત કાર્યવાહી બદલ વાહન માલિકો પાસેથી ચોપન લાખની દંડકીય વસૂલાત કામગીરી ફ્લાઇંગ સ્કોડ દ્વારા હવે પછી હાથ ધરવામાં આવશે. આમ છેલ્લા કેટલાક સમયથી રાપર વિસ્તારમાં જે ચાઇના ક્લે ખનીજના ગેરકાયદે પરિવહનનું કૌભાંડ ચાલતું હતું તેના ઉપર મેહુલ શાહ અને બાલમુકુંદ સૂર્યવંશીની ટીમ ત્રાટકી અને કૌભાંડનો પર્દાફાશ કરેલ છે. જિલ્લા કલેક્ટર અમિત અરોરાની સીધી સૂચનાથી સમગ્ર કાર્યવાહી મોડી રાત્રે હાથ ધરવામાં આવી હતી.